કઈક તો બાબુ રીત હોય ને કઈક મર્યાદા હોય ને દેવીયું છે દેવીયું શક્તિઓ છે તમે જો જેટલા જેટલા સફળ પુરુષો છે ને એમાં એક એક ભગવતીઓ નો હાથ છે લખવું હોય તો લખી લેજો તારા મતી નો તો હરિશંદ્ર રાજા ને કોઈ નો ઓળખત સગાસા ને ચંગાવતી નોત તો કોઈ નો ઓળખત વીરબાઈ નો તો જલારામ ને કોઈ નો ઓળખત દેવીદાસ બાપુ ના અમર માં નો તો કોઈ નો ઓળખાત સવારામ બાપા ને સબુમાં નોત તો કોઈ નો ઓળખત એક એક સફળ પુરુષ ની વાય બાપુ એક એક હાથ ધર્મ જોગમાં અને પુરુષ જ્યાં ટૂંકો પીડ્યો ને ત્યાં બાપુ દીકરીઓના દાખલા આપો અને ભાઈઓ એ કર્યું હોય છે કેવા થાય કઈ કર્યું જ નથી રામ તમે જો રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા સીતાજી ને વનમાં છતો સીતાજી એ કીધું કે ભાઈ પતિ ના પગલે હાલવું એ પત્ની નો ધર્મ છે સીતાજી ગયા ચૌદ વરા પૂરા કરીને આવ્યા પછી રામે સીતાજી નો ત્યાગ કર્યો રામ નો ગયા કેમ ગયા ભલે એ ડાયા માણાય છે આપડે એમને કઈ શિખામણી દેવાની વાત નથી એમને હારું હું જોયું છે નહીં ગયા હોય પણ તમને કેમ લાગે કેમ સીતાજી પાછા એના એવડા ઈ નહીં બધા કે છે કે સીતાજી નો કઈ વાંક નથી સીતાજી ગર્ભવતી હતા સીતાજી કોઈ દોષ નથી તો પણ આને તગડી હું કામ મુક્યા અને તગડી મૂકી હાલો તમે એક ન્યાય કરવા તો તમારા હારે નો જવું જોઈએ આ તો લક્ષ્મણ ને કીધું કે સીતાજી ને મૂકી જા શું ગુનો હતો પણ સદાય બાપુ એ પતિવ્રતા નારી એને કહેવાય પોતાનો પતિ પોતાને ત્યાગ કરે અને ત્યાગ કર્યા પછી જે પત્ની પોતાના પતિ ની ચિંતા કરે એનું નામ પતિવ્રતા કહેવાય ને સીતાજી નો કોઈ ગુનો નતો લક્ષ્મણને કીધું તું રથમાં બેહાડી અને તારા ભાભીને ને મૂક્યા સરયુ નદી કિનારે આવ્યા ને લક્ષ્મણને કીધું રથ ને ઉભો રાખ મારે સરિયો નદીમાં માં ચણામટ લઈને સૂર્ય ભગવાન ને જળ ચડાવવું છે હું અયોધ્યામાં પાછી આવું કે ન આવું મને ખબર નથી અને આમ સૂર્ય ભગવાન ને જળ ચડાવે માં તો હામે અયોધ્યા નગરી દેખાણી ને તેથી માં ભગવતી સીતા માએ અયોધ્યાને હરાપ આપ્યો એ કે આજ હું જેવી હળગું છું ને તારું નામ રે ને તા હું તું હળગી સુકામ કે રામ જેથી વનમાં ગયા ને તેદી બાપનું વચન પાળવા માટે રામ જાતા હતા તેથી અયોધ્યાની વસ્તી આખી આડી પડતી હતી રામ તમે ન જાઓ રામ તમે ન જાઓ આજ મારો કોઈ વાંક નથી ગુનો નથી હું નિર્દોષ છું હું ગર્ભવતી છું આખી અયોધ્યામાંથી કોઈ ડાયો માણા નો નીકળ્યો કે રામને સમજાવે આજ હું જેવી હળગું ને એવી તારું નામ રહેતા હોય અયોધ્યા બાપુ અત્યારે સુધી હળગતી હતી અને હજી તે ઓલાઈ ગયું એવું આપણે કહેવાય નહીં પણ એ સીતાજીનો હરાફ છે ભાઈ

અરે હારું માણા નો હોય તો બાપુ હાગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ પત્ની મળે જો કભાર જાતો હેળે જો અવતાર તૈણે પખા મોળા હોય તો ગિરનાર માં વ્યુ જવાય જીવવાની મજા જ નો આવે ભાઈ બંધ ઠેકાણા નો હગામ ઠેકાણા નો ઘરે જાય તો બઈ રૂ આય સોટે લ્યો ચીન પા જાવું મજા ઉડી જાય આ બાપુ એનું નામ જ બાપુ સંસાર છે એનું નામ જ જીવન છે અમુક અમુક તમે જોવો ને તમે જો આખી દુનિયા માણસ રખડે ને ઘેરે જાય તો એનો થાક ઉતરી જાય પણ ઘરનો નો હોય ચા જાય બહાર નો થાક તમે બે દી પાંચ દી આઠ દી પંદર દી ચાર ધામની ની જાત્રા બે મહિને હવે થાય કે હાલો હવે ઘર ભેગા થઈ પણ ઘરે બાબુ જોગ માયા બેઠી હોય આમ તો ઘર હાફરે અહીંયા ઘરનો થાક ચા ઉતારવા જાવ સારું માણા હોય ને બાબુ તમે આ ઘરે જાઓ ને એક પાણીનો લોટો પાઈ કે એક ચાની રકાબી કરી દે તમારો થાક હાડા હાટ કરતો ઉતરી દેજો સારું માણા હોય તો ભાઈ જીવન મળ્યું છે અમૂલ્ય જીવન મળ્યું છે તમને મને બાકી જો આ આ આ આમાં સમય ક્યારે જાય કોઈને કાંઈ ખબર નથી રામ પણ મને તો એમ થાય કે આ બુદ્ધિ ભગવાને આપી છે ને પણ બુદ્ધિનો એવો ખોટો ઉપયોગ કરે છે માણસ આપણને એમ થાય ખરું શું આમાં કરવાનું એક બે ભાઈ બંધ હતા ને બે ભાઈ બંધ રોજ તલાવ ની પાડે બે કઈ ધંધો કઈ કરે નહીં અને ટાઈમ થાય ઘરે ઘરે આવીને ખાય ખાઈ લે લે ને કપડા એટલે પછી બધા હોય ડખા થાય જોવા નાખા આંટા મારો અમારે કામ કરવું તમે એક કામ નથી કરતા આવું હોય કઈક ધંધો કરો ધંધો કરો વળી બે ભાઈ બંધ તલાવ ની પાડે ભેગા થઈ બેઠા અને પછી બે વિચાર કરે કે હાલ ને કઈ કામ કરીએ ઘરે જાય ને ઝઘડા થાય છે યાર મજા નથી આવતી હવે હા વરા માટી ગયા હોય કે સો રૂપિયા માં કારખાનામાં જાય નઈ વિનત પાંચ રૂપ પૈસા વાળું થવું હોય બોલ્યો કે આ ધંધો કરી ના કરી ના કરી ના કરે કઈ મગજમાં બેઠું નહીં પછી એક કીધું કે મને એક ધંધો હું કે હું એ કે પૈસા આપવાનું કારખાનું નાખી દે ઘરે મૂળ તો પૈસા ની લપ છે ને પૈસા આપી પછી શું ડાખા થાય એ કે હા એ તારી વાત સાચી એ બધું કર્યું ભેગું

પંદર ની નોટ આપીને તો બાપા સકરી ખાઈ ગયા એટલે પંદર ની નોટ એ કે હમણાં જ બહાર પડી તમને ખબર નથી પણ અમારા છોકરા રોજ શહેર માં જાય કોઈ બોલ્યું નહીં એ કે દેવ દેવ અમે કે જૂઠું બોલતા હોય એ કે ના દઉ ખરો પણ કે ચૌદ આપું પંદર નું આપું બોલે અમને એમ કે આના આઠા નહીં નથી આવ્યું ચૌદ તો ચૌદ લઈ લેવાય ને એ કે રૂપિયા જીવ બગડ્યો ને તમારો કે લઈ લો વાંધો નહીં ટેબલ નું એટલું ખાનું ખોલીને હાથ હાથ ની બે આપી છોકરાના આમે બધા છોકરા સક્રિય ખઈ ગયા એ કે બાપા કે હા એ કે હાથ આજની ચારે બહાર પડી દી કે તે કારખાનું નાખ્યું ને ની પેલા મે નાખ્યું તું મારે પનર ની ભૂલ છે ને મારે હાથ ની થઈ છે નથી લાગતું બુદ્ધિ ના ગાળિયા હવે આમના મોખ વારી ના નામ આમ જ મથે છે બધા આ તો દેણામાં કરી જાય તારે ખબર પડે કે ઓલું વેકવું પડશે પણ બાપુ ચોખા દિલ રાખીને ને બાપુ કોકનો ધંધો કરતા હોય ને એમાં વ્યવ અમારા સુરેન્દ્રનગર એક મિલ હતી ને મિલ આમ કઈ મી હતા બધા બાપુ નકરા હું હોય યાદ એટલે કીધું આમ નો હાલે અમે બધા મિલ નો હાલે એ કઈ છૂટા ફૂટા ન કરીએ કે બાપુ મિલ આખું ખોદી ને કાઢી નાખ્યું બોલો અને બધા કારસિંગ લારીઓ લઈ લે બજારમાં વેસવા મીડાય એટલે તમને પૈસા આપે છે તમને કાયમી બનાવ્યા છે એનો અર્થ એવો થોડો છે કે તમારે અહીંયા ઓછી કા કરીને હોવાનું જ તે પણ માણા બાપુ જો ખોટું કરે એનો ઈશ્વર બાપુ હિસાબ કરે કરે ને કરે તમે હોય કે હું હોય કોઈ બાપુ કરોડપતિ હોય તો ભલે એ ત્રાજવું લઈને બેઠો છે ને સમય જ્યારે આવે ને તમે અત્યારે કદાચ હારામાં હારા બે માણાને બે ને છાપટું મારી શકો શું કામ તમારો સમય છે પણ તમારો સમય વીયો જાય તેથી રાકા તમને બાપુ નાખે એ લખી લેજો સમય થી કોઈ બળવાન નથી કોઈ ખોટી વાત સમય જ બળવાન છે સમય જ કરે છે સમય બળા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન હોય ધનુષ ને હોય બાણ ગાંડી ની પણસ પકડી અને અર્જુન છૂટી મૂકે અને ધરતીના પણ ધ્રુજે ઈનો ઈ અર્જુન બાપુ હસ્તિનાપુર થી દ્વારકા જતો તો તેથી ગાંડીવ બાપુ ખંભામાં જતું તો લૂંટાઈ ગયો શું કામ સમય વીયો ગયો એમ સમય ક્યારે વીયો જાય ને તમને સમય મળ્યો હોય તો સાચવી લેજો કોક ને ઉપયોગ કઈ નઈ જ નડશો ને તો બેટા સમય આપ્યો છે અમુક અમુક પૈસા વાળા હોય ને એ તો આપણને ગણતા જ નથી આપણે કદાચ અહીંયા ગયા હોય ને તો આપણને એમ કે હાલ દર રૂપિયા દૂધ ની કોથળી લેતો એટલે મેં તો તારા મહેમાન છે દૂધ ની દીકરા આપડી પાસે મામૂલી અમીરી છે ને અહીંયા ગરીબી શરમા એક લખી લેજો આપડો દીકરો હોય આપડો ભાઈ હોય કરોડપતિ હોય એટલે આપણે અહીંયા આપણને શરમ આવે અમીરી છે ગરીબી અખિલ માલિક કૃષ્ણ પરમાત્મા સુદામાં બે સામ માં બે ભેગા ભણ્યા મિત્ર કેવા મિત્ર હેડા ઢાલ સરીખા હોય સુખ માં પીછે રહી ને દુઃખ માં ભાઈ બંધ એવા એવાને કરાય બીડી આપડા ખિસ્સા ફાડી નાખે એને ભાઈ બંધ ને શું કરવાનું હોય તો અખિલ પડે ના માલિક ને બાપુ આવે કૃષ્ણ પરમાત્મા ને મળ્યા પછી બાપુ અખિલ બ્રહ્માંડ નો માલિક રોવે સુદા સુદા ક્યાં હતો મારા બાપ પટાણ સુધી તું ક્યાં હતો પણ કૃષ્ણ પરમાત્મા ભૂલી ગયા હતા કારણ કે અહીંયા હોના ની દ્વારકાની અમીરી મળી ગઈ ઓલા ને ખાવા ધ્યાન નતું પૈસા નો પાવર જેવો છે હારા હારા ભૂલી જાય પછી તો ભલે સુદામાં અહીંયા ગયા પછી બધું આપ્યું બધું કર્યું પણ અહીંયા ગયા પછી અહીંયા ભાઈ નથી લીધી કે મારો ભાઈ બંધ હું કરે છે કારણ કે પૈસા નો પાવર જ એટલો હતો એટલે એમાં આપણા ભાઈઓ કદાચ પૈસા થાય અને હું તો એમ કઉ આપણા આપણને નડે ને એટલે સમજી લેવાનું ભગવાન ત્રાજ આવ્યો હોય તો જ આપણા આપણને નડે ને કે આખી દુનિયા આપણને ઓળખે ને આપણા નો આપણને ઓળખે આપણા નડે ને એટલે સમજવાનું ઈશ્વર આપણા ત્રાજ આવ્યો હોય તો જ આપણા આપણને નડે આ બિરાન કોણ નડ્યું રાણો પ્રહલાદ ને કોણ નીડ્યું એનો બાપ નરસિંહ મહેતા ને કોણ નીડ્યું એની નાય પાંડવો ને કોણ નીડ્યા એના ભયું પછી જ ઇતિહાસ થયા એટલે આપણા આ બધા પીરિયડ માંથી હું નીકળ્યો છું એટલે તમને કહું છું આ બધા અનુભવ મને થયા છે ચારે બાજુ થી બટા જટી બોલી તેથી બાપુ કોઈ નતું ધણી થતું મારે ત્રણ દીકરા છે દીકરાના દીકરા નોતા કર્યા નો અમે બે માણા હતા બાપુ બૈરું બીમાર પડ્યું બાપુ રોટલો કોઈ કરી નતું દેતું અમારું આખું અહીંયા જબરજસ્ત કુટુંબ છે

એમ જીવનનો સિદ્ધાંત જોઈ મારું કોળ કયું મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર નો હોય તો મરી જવાય ભલા મણે અરે હું તો એમ કહું રાતે બે વાગ્યે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કુતરું તમને જોઈને જો પૂંછડી નો પટપટાવે તો મરી જવાય તમારું કુતરું તમને નથી ઓળખતું ગામ શું ઓળખે ભલા મણે આપણા કુતરાના હોત ખબર પડે કે મારો ધણી આવ્યો એમ બાકી તમે આવો એટલે કૂતરું જાગી જાય જાગી નામ જોવે કે આ તો ઓલો લુખે છે આને બટકુ રોટલોય નથી ને શું પોસડી પટપટાવી હોય એને ખબર પડે છે રામ જિંદગી તો એવી જીવાય કે બાપુ જાનવર ને નકર ખબર પડે આપણો ઢોર હોય ને તો એ આપડી ડેલી આવે બીજાની ડેલીએ તો આપણો ઢોર નથી જાતું પંખી ગમે એટલા હોય ને બાપુ હો હો ના માળે જ બાપુ પંખી જાય બીજાના માળામાં બીજો બીજો પંખી ન જાય આટલી તો એને ખબર પડે છે માણા જે કેવો છે હાજે બારો નીકળીને હવે ચાર વાગે જેટલા માળા ઘરે આવે એ માણા અરે માણસ નો અવતાર બાપુ છે ને એક ઘડી આધી ઘડી આ માણસ ને પાંચ તત્વ આપ્યા એમ કે ધરતી આકાશ પવન પાણી અને પ્રકાશ પાંચ તત્વ નો દેહ બનાવ્યો ને બીજા બધાને પાંચ તત્વ નથી ઢોર ને પક્ષી ને ઈયળ ને મચ્છન ને માખ ને બધા પાંચ નથી બધાને ઓછા વધુ છે માણા ને જ પાંચ આપ્યા પાંચ શું કામ આપવા દુનિયાના બૂશ મારવા ભક્તિ કરવા માણસ એક જ ભજન કરી શકે કુદરા કાગડા ભેંસું ફુંડા કોઈ ભજન કરી શકે માણસ એક જ ભજન કરી શકે તો માણસ એક જ બુદ્ધિના ગાળિયા થયા બોલો બાકી તો ઢોરને પ્રેમ આપ્યો હોય ને તો ઢોર તમને માર નો ખાવા દે જાનવર પૂજાય હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય સત્તા માં પાડો પૂજાય જમરાડામાં ભેંસ પૂજાય કચ્છ દાદા મેકરો નો કુતરો કથાડો પૂજાય આપણું પાડો છે સારું નથી બોલતા બોલો કથાડા કરતા બે નથી આપણે અને ઈ કથાડા ની બાપુ આજ માનતા રાખો ને તમારા કામ થાય વિચાર તો કરો તમે કેવા સંતના ના છેડા અડી ગયા છે તમે હું તો માણા છે ભલા માણા હું તો એમ કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરકી રોવે નથી નહીં જીવાય નો કહેવાય ને ભલા માણા કાક બાપુ ને લખવું પડે મીઠપ ભરેલા માનવી જેદી આ જગ છોડીને જાય એની કાણી ઘરે ઘરે મંડાય નાય નો હોય ગામ નો હોય આપણો હગો નો હોય પણ તોય બાપુ માણા ત્યાં હૃદયમાં આંચકો લાગે ઘરે માણા જેવો માણા વિયો ગયો શું આ એક આવન જાવન છે આમાં કાંઈ લાવ્યા નથી લઈ ગયા નથી બાપુ તોય ખોર રૂપિયા માણા માણસ ખૂન કરી નાખે બોલું પાછા એમ કે પૈસા તો આજનો મેલ છે શું લાવ્યા ત્યારે શું લઈ જઉં તપડતા માંગણ આવે તો ડેલી દાડી કરો એમાં અમારે ત્યાં આગળ તમારે ગમે હું અહીંયા શહેરમાં તો ઓલા માગડ બજારા રાડું મારતા એ બાપા કાંઈક દો એ બાપા કાંઈક દો તો ઉપરથી જોગમાય આવી નીકળે કે આગળ જા આગળ આગળ જા આગળ આગળ ક્યાં ભોગાવામ જાય એક બટકુ રોટલો દે મારા બાપ આવડું મોટું ઘર લઈને બેઠા ભીખ માગવી કોઈને નથી ગમતી નારાયણ એ તો પેટ વસ્તુ બાબુ ભગવાન એવી બનાવી છે કે કે હારા મગવે અને લાખ છે ને એમાં પૈસા માયા ફરતું હોય તો માણા એક જ કોઈ જીવ ને બાપુ પૈસા ની માયા ની જરૂર હોય અને કોઈ જીવ ભીખો રહેતો હોય તો મને કયો અને માણા નું ફરાતું હોય મને કયો તમે જોવો તો ખરા ને તમે જો આ હાથ પગ વગેરે ના જાનવરો છે એ જાનવર ને બાપુ કોઈ ભીખું રહેશે પણ આપણને ફરવા જ નથી આ તમે જો પંખી હોય કે ઢોરા હોય કોઈ દી કોઈ કીધું અમારી હાળી થાય છે ના હાઠું હાથું છે ના અમારા હાર હશે ના અમારા કાકા છોકરો છે આ કાંઈ લાપશે કોઈ ઢોરામાં તમે એવું સાંભળ્યું ગાયું ભેગી થઈ હોય કે અમારી માછી દીકરી છે ને અમારી હાળી છે કઈ સાંભર્યું કોઈ દે એવું હાભર્યું કે પાડો સરવા ગયો તો ભેંસાડું પૂળો લેતો હોય એવું સાંભર્યું કોઈને કઈ છે નહીં ભલે મને મારે મારું કરવું પંખી હોય ને દાણા ખવડાવે એ પંખી નું હોય ને એ મોટું કરે એને ઉડતા પછી તારા રસ્તે કોઈનું કુટુંબ ભાડ્યું કે કુટુંબ ના છે કે પંદર કાગડા એક કુટુંબ છે ભાડ્યા છે હા કે મારું બધાયનું આ આપણે બથોડા લેવા માંથી નથી આવતા હું તો આમ હાજ વાળું પાણી કઈ નીકળું ને તો કુતરા બજારમાં હોતા હોય ને ઘસઘસાટ હતા હોય તો હું તો વિચાર કરું આમને કાંઈ ઉપાધી છે ધાબુ ભરવું છે છોકરો પરણાવું છે ને ચૂંટણી લડવી છે મકાન કરવું છે ને ખેતર હે અને આ કાંઈ આ મેગજ બધું આ અમારું કે સન્માન ન કર્યું લો લોહી ઉકાળા નહીં એકાદો રહી ગયો તો કેવો ડોખો ઊભો કરે અરે માણાનું તમે જોવો તો સંતોષ જેવી ચીજ નથી ભલામાં પણ માયા સુધી ગોઠડી વજરના ગાળા હાંગા આમાં હલવાણા કઈ ચડ્યા ને કઈ પાળા તમને મને એક આ માયા વળગી છે ને ઈદ નડે દાખલો તમને આપીને પછી મારી વાણી નું બીજા સાંભળી પછી તમારી જેવી મોજ હશે માયા સુધી ગોઠડી વજન ના ગાળા હાંગા બાપુ હલવાણા કઈ ચડ્યા ને કઈ પાળા કોઈ પણ સાખી હોય કોઈ પણ ભજન હોય કોઈ પણ ધુઓ હોય કોઈ પણ લોકગીત હોય ને બાપુ વાત પડી હોય વાત વગેરે બાપુ કોઈ થી બને એક આપણું લોક ગીત છે ને કે ચાંદો ઉગ્યો ચોક માં ઘાયલ ચાંદો ઉગ્યો ચોક માં હર નો હલાર શેર માં એટલે માથે બાપુ આપણું સાપરું ધોરું થઈ જાય ને એ આપણને સંકેત કર્યો કે હવે ચાંદો ઉગી ગયો અને આ નંબર બંબર આવી ગયો ને કે હવે હરણું નું ગઈ હવે હેઠા બેહો ચાપે તારી ઝુંપડી ઘાયલ ચાપે માણ્યું મહાણિયામાં માં જવાનું છે કોઈ ગમે એવી બિલ્ડિંગ એ કોઈ નઈ રાખે બે દી કોઈ નઈ કે દીકરો હોય દીકરી હોય કેતું હોય તો કઈક કેતું હોય પણ આપણને એનો અર્થ ન કે સાંધો આ હમણાં હું ગઉ તો એમ કે દરબાર આ ભજન પ્રોગ્રામ છે સાંધા નું કામ હતું પણ સાંધામાં એ કઈક ભજન પડ્યું હોય ભલે મને તમને મને સમજાતું આ માયા સુધી ગોઠડીનો એક તમને દાખલો સુધી પાકીમાં વસ્તુ આપે આપે દુકાનો હોય હોય ગામડાના માણસો કરવા આવે અને અને રવિવાર જેવો કોઈ દિવસ અને ગામડામાં બાપુ ઉઘરાણીએ જાય એક છે ગામડામાં ઉઘરાણીએ ગયા અને તેથી ચાંદીના સિક્કાનો જમાનો ચાંદીના રાણી સિક્કાનો રૂપિયાનો જમાનો એ ઉઘરાણી કરી સભા બે ખીચા ભરી

માણાનો બાપુ બાબુ ફરોવો જાનવરે નથી કરતું સિંહ જેવું જાનવર હોય ને તો એક વખત આખું માણસ નો ફરોવો નહીં ક્યારે શું કરે એટલે સિંહ ગયો વાણીઓ ખરું છે આવે જવું કે રસ્તો હાંકડો કરવું હું પણ બે થોડી થોડી હિંમત કરી એને એમ થયું કે આન પાથી કોરમાંથી માંથી હરવોરો હું નીકળી જવ વાણીયાને એમ થયું કોરમાંથી માંથી હું નીકળી જાય બે બાપુ ધીરા ધીરે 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 ડગલા ભરીને બે આવ્યા પાયા પાસે વાણીયાએ રીસ હાંભું જોયું રીષે વાણીયા સાંભળ્યું ને તો બે બી ગયા વાણીયાએ રીસના કાન પકડી લીધા એ કાન પકડ્યા ને ભાઈ રીસને એમ થયું કે હવે આ મારી નાખવાનો વાણીઓ કે જો મૂકું તો મને મારી અને બાબુ બે મીડા ઠેકડા મારવા માંડ્યા અને પૈસા ચબામાંથી હેઠે મીડ્યા પડવા એ કે ભારે કરી હવે આ કાન મૂકી દઉં તા મને મારી નાખે મારા પૈસા પડે છે એમાં હાંગાજી દરબાર આમથી ખોડી લઈને આવે થોડક શેઠા રિયાને કે બાપુ આ રેસ ને કે જો હું ખંખેરું છું કે પૈસા પડે અને બાપુ નજીક આવયુ છું તો ખરગર પૈસા પડે ફેડેલા જ હતા તે બા બાપુ કે અમારે ગામની સીમનું છે ને તું શુંનો ખંખેર આ એ કે બાપુ આયલો ના તમે બા બાપુ ખોડે થી ઉતરી અને શેઠે પકડાઈ દીધા એ કે બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દે એ કે ઉપાડ ઉપાડ લઈ લે લઈને પછી વાણીઓ ભાગ્યો હોય છે બાબુ હગડ પીડા કેવો ભાગ્યો હોય છે પછી બાપુ ખેરવા મીડ્યા શું કરે વાણી મારા દીકરા કે મને ધંધે લગાડ્યો પણ આમાં તમને એટલી ભાન નથી કે રેસડા ને ખીરે પૈસા ખરતા હોય તો આખી દુનિયા રેસડા ગોતી ગોતી કંઈ ખેડ નહીં

કોરોના જો આપણને કોઈ બોલાવતું નથી આપણે બાઈકી મૂકવી બાપુ ઈશ્વર દયાળુ છે ધરતી કપાયો તમે જોવો તો ખરે ધરતી આમ હિલોડો માર્યો અને કદાચ ગલોટીઓ શું કરવાના હતા તેથી આપણે બધા એમ તમે જુઓ તો અમારે ત્યાં બધા ખરાબ ઉપરે ધોઈ નું બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદ બોલ્યા હોત તો થાત જ નહીં અત્યારે મનાણા છો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા પણ આમ કે આ માસકો મેરો તો એક ને પેલા રાતે ખાવા મળ્યા આપણે એમને ઘરું આ કોને સમાધાન કર્યું તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જતા નવા કોટા ફૂટ્યા હોય નથી લાગતું અને જો સુધરી ગયા હોત તો કોરોના નો આવત અને કોરોના આવ્યો ને તારે તમે જોવો તો બટાશ જટી બોલે બીડીઓ ઠૂઠા નો રવા દીધા છે ઠું તમે જો જડે ના હડેલા ફળેલો માલ હતો ને બોલી પાન કિંગું ને મિરાજ ના આનંદ બધું નાખી દેવા નતું ઈ ખાઈ ગયા બોલો આપણે એમ થાય કે આમ તો જોવા આ માણસ એટલું ભખડી રાજકોટમાં બાપુ એ તમાકુ એક ભાઈ સોરતો હતો ને બીજો ભાઈ હા તો નહીં કે બે દાણા દે ને એ કે ના હો બાપુ ખૂન કરીને સત્ય હકીકત ની વાત કરવું તમે જોવો તો ઘરે માણસ જેટલો વિચિત્ર થઈ ગયો તો દુનિયા બાપુ ગાંડી થઈ ગયા કોરોના આવ્યો થઈ ખબર પડી તમે જોવો તો મારા મોકો મળે તો કોઈ બાકી રાખે એવું જ નથી કોઈ ને બાપુ ડર જેવું નથી એ તો સાધુ સંતો એ ઝોપડીઓમાં એમ કે બાપા ખાઈ જાઓ લઈ જાઓ ખાઈ જાઓ લઈ જાઓ

દીકરીઓ બેનો દીકરીઓ કચ્છમાં અમારે હગું ઘણો અમે ફોન નો સંપર્ક કપાઈ ગયો ને પછી અમે એ કચ્છમાં જોવા ગયા અમે બેનો દીકરીઓ મળવા ગયા અને એ ભોજના બાપુ બસ સ્ટેન્ડ પાસે અમે નીકળ્યાની ભોજના શમશાન પાસે થી નીકળ્યા જે અમે ચિત્ર જોયું છે ને શું તમને વાત કરું હું ઓલા ડમફરિયા બાપુ આમાં અધેર કરીને જેમ પાણા ખાલી કરે ને એમ શમશાનમાં મળદા ખાલી થતા હતા ઈશ્વર ધારે તો શું ન કરે હવે આપણે જોઈએ ત્યાં સુધી જ આપણને મગજમાં રહે અને પાછા બહાર નીકળી હતા એવા ને એવા તો આ તો એને નથી ખબર કે તમારામાં ચેટલી માનવતા છે એ નથી ખબર એને એ મર્યા છે એ બધા બાપુ આપણા ભાઈઓ ને આપણી બહેનો જ હતી ને બીજું કોણ હતું આ આખો વિશ્વ છે આપણું એક ઘર છે ને આ આપણો બધો એક પરિવાર છે પછી આ તો કુટુંબને વર્ણ વ્યવસ્થા ની તો બધું આય બાપુ આ આ બધી વ્યવસ્થા જળવાઈ રે આટું બાકી આમાં હું શું હું શાંત તમે નિશાંત અમે હું શાંત આમાં જ માણસ જેટલા ધંધા લાગી ગયા

મારે તો કોઈ સમાજ હારે કોઈ વ્યક્તિ હારે કોઈ ધર્મ હારે કોઈ સંપ્રદાય હારે કોઈ કોઈ વ્યક્તિ હારે કોઈ નહીં હારે મારે કાંઈ તકલીફ નથી બધાય મારા છે હું બધાયનો છું ભાવ થાય તો સાંભળો નહીં હું તો એમ કહું મારા વિડીયો ન ગમતો એને ડિલેટ જ મારી દેવાના જોવાના જ નહીં આપણે કંઈ સો નથી હું અને મારા વિડીયો હોય ને એમાં તમે સુજો મેં કોઈ દિવસ કોઈને કીધું નથી કાને લાઈક કરો ને કોમેન્ટ કરો ને પૂંછડું કરો ઢોકડું કરો

એટલે મારે કાંઈ ઘટતું નથી મારે કોઈ લાયક બાઇક કોમેન્ટની કઈ જરૂરત નથી હું તો એમ તમે જોતા હોય તો અપનાવજો મા બાપ ની સેવા કરવાનું તમને તો વ્યસન હોય ને તો મૂકવાની જો ઈચ્છા થાય ને તો મૂકજો મારો નાશ તમને મદદ કરશે બાકી ન હુદતું હોય ને તો આપણે કઈ કોઈ ધરાહાર આપણે કોઈ માર્ગે ચડાવવા નથી પણ હું કહેવાનો મારો મિનિંગ તમે કદાચ દારૂ નું લખણ હોય અને કદાચ તમારે જાય પાંચ રૂપિયા નો ફાયદો થાય તો મારા તમે દેવા આવવાના છો મારે કોઈ ફાયદો નથી તમે તમારા મા બાપ સેવા કરો ન કરતા હોય કદાચ કરો ઈ મા ના બાપ ના બાપુ આશીર્વાદ ના શેડા જો તમારી અડી જાય ને

અત્યારે તમે જોવો તો આવી મોટી બિલ્ડિંગો છે પણ નકરો ઊતીન ઊતો બે હોય માન બાપ તો ગમતા જ નથી અમે એક જગ્યાએ સાધુ સંતોનો મેળાવડો હતો એ મને બોલાવ્યો તો વિરમગામની बाजूમાં ગામ ને અહીંયા એક એક બાપુ કહેતા હતા એ કે તમારા જેવા કહે છે અમારા જેવા કહે છે કે આમાં કે કોઈને મગજમાં કેમ ઉતરતું નથી મેં કે બાપુ મને એક રસ્તો સુજે પણ મારું કીધું માને નહીં કોઈ ન કે મેં કીધું તો આ શંકાનું સમાધાન તરત થઈ જાય બોલો કોઈના બાપ આ શ્રમમાં નો રહે બોલો એ આપડી ગેરંટી મને કે એવું તમને શું હું મેં કીધું જોવો બેનું છે ને બેનું એને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે ને હાવુ હારે નથી ગમતું અને ભાઈઓ છે ને એમને હાવુ હારા ગમે છે ને મમ્મી પપ્પા નથી ગમતા એટલે બેનું હારે જાય છે ને એના કરતા જો ભાઈઓ હારે જાય ને તો તરત શંકાનું સમાધાન ન થાય મને કહેજો બાપુએ કાન પકડ્યો મને કે દરબાર તમારી વાત વિચારવા જોઈએ પણ મેં કીધા કરે નહીં કોઈ નકર મેં કીધું ભાઈ હું મેં કીધું ત્યાં ને એટલે એને સાવ હારા મળી રહે બેનું ને ત્યાં મમ્મી પપ્પા હોય જ કોઈ નો કે સાવ ને આ બાપાને માને મૂકવા જાવું છું પણ અહીંયા આવે લડાખા ઊભા થાય કે આ માન બાપા હોય તો આપણે નહીં બેળ પડે તો કે એને મૂકી આવું તું રે આટલી જ વાત છે બાકી કાંઈ છે નહીં હું તો બેનનું નહીં કહું કે સાવ હારા હોય ને તો બાપુ એની સેવા કરજો મારો નાસ બાપુ તમારી પેઠી કોઈ દી મોડી નહીં પડવા દે આપણી ગેરંટી તો બાપુ તમારા સંતાન આપ ને ટેકો દેવા થાય છે કેવાનો મારો અર્થ છે સમય છે ને સમય ની બલિયારી છે તમને મને ક્યારે આમાંથી આ ચિઠ્ઠી ફાટી જાય ને કોઈ ને કઈ ખબર નથી એટલા માટે સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટ્યું